બાલવા ફાટકથી સરકારી હોસ્પિટલ થઈને ધ્રાફા ફાટક સુધીનો માર્ગ હાલ ખખડધજ હાલતમાં છે, જેને લઈને જામજોધપુરની જનતા ત્રાહિમામ પુકારી રહી છે. આ મુખ્ય બાયપાસ રોડ પરથી શહેરની એકમાત્ર સરકારી હોસ્પિટલ, સ્કૂલ અને માર્કેટિંગ યાર્ડ સુધી અવરજવર થાય છે, પરંતુ રસ્તાની બિસ્માર હાલતથી અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. હોસ્પિટલ ચડતા દર્દીઓ અને વાહન ચાલકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. અનેક વખત તંત્રને રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી જોવા મળતી નથી. રસ્તો કયા વિભાગ હેઠળ આવે છે તેની જાણકારી પણ તંત્ર પાસે નથી તેવી ચર્ચા ઉઠી છે. આ મુદ્દે જાગૃતિ લાવવા 28માંથી 27 કોર્પોરેટરો ચૂંટાયા. હવે જાગો પ્રજા જાગો એવા બેનરો લગાવાતા શહેરભરમાં આ રોડ ચર્ચાનો વિષય બન્યો છે. હવે સવાલ એ છે કે રસ્તો બનશે કે પ્રજાને આંદોલનનો માર્ગ અપનાવવો પડશે?
જામજોધપુર શહેરનો યાર્ડની બાજુમાં જે બાલવા ફાટકથી ધ્રાફા ફાટક સુધીનો જતો રોડ, આ રોડ જામજોધપુર શહેરનો મુખ્ય બાયપાસ રોડ છે. આ રોડ સરકારી દવાખાના ઉપર જ છે, તેમજ આ રોડ હાલ ખૂબ જ અત્યંત ખખડધજ અને બિસ્માર હાલતમાં છે. આ રોડ ઉપરથી સ્કૂલો તરફ જવાય છે, માર્કેટિંગ યાર્ડ તરફ જવાય છે અને જામજોધપુર શહેરનો આ એકમાત્ર ધોરીમાર્ગ હોય અને ખૂબ જ જર્જરિત હાલતમાં છે. જામજોધપુર શહેર અને તાલુકાની પ્રજા સરકારી દવાખાને જવા માટે આ મુખ્ય માર્ગ છે. આ માર્ગ ઉપરથી વાહનો પસાર થાય છે, વેપારી તેમજ સ્કૂલોના. આ રોડ હાલ એટલો ખરાબ છે કે ગમે ત્યારે અકસ્માત થઈ જઈ શકે. જામજોધપુર શહેર અને તાલુકાની બહેનો ડિલિવરી માટે આ રોડ ઉપરથી પસાર થાય છે અને આ રોડ એટલો ખરાબ છે કે ડિલિવરી કરતી બહેનોને પણ તકલીફ પડે છે. આ રોડ ખૂબ જ અત્યંત બિસ્માર હાલત હોય, આ રોડને આરસીસી રોડ અથવા તો નવેસરથી ફરીથી રોડ બનાવવામાં આવે એવી મારી માગણી છે. હાલ જે જામજોધપુર શહેરના પ્રબુદ્ધ નાગરિક પ્રફુલભાઈ સીતાપરાય.
મૂકો ને તમે પ્રફુલભાઈ.
હું કૃપાબા જાડેજા, jamnagar જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ. જામજોધપુર બાયપાસ રોડ છે જે બાલવા ફાટકથી ધ્રાફા ફાટક સુધી જર્જરિત હાલતમાં છે. અતિ એટલે અતિ ખરાબ પરિસ્થિતિમાં છે આ રોડ. આ રોડ પર હોસ્પિટલ છે, માર્કેટિંગ યાર્ડ છે, સ્કૂલ છે. આ રોડની વારંવાર રજૂઆત પણ કરી છે, પણ હજી સુધી કોઈ પણ જાતનું કાંઈ પણ નિવારણ આવ્યું નથી. તો સરકારશ્રી કહે છે વિકાસ, તો ક્યાં છે વિકાસ તમારો? આ રોડ ખૂબ જર્જરિત છે, ધ્યાન આપો, ધ્યાન દોરો આપ, મારી એ જ રજૂઆત છે.